આજથી પંદર સત્તર દી પહેલાં રાતી બે વાગે હિરલબાના માણસો લેગા પૈસાના વહીવટ બાબત લે ને ના રાખે દીધા અને મારા માથે કરોડ રૂપિયાનું નાખે કરોડ રૂપિયો મણી ભેરો કોઈ આપ્યો ને કે લીધો નેત બીજા નંબરમાં મારા ઘરનાવણી સોડતા ને પૈસાનો બંદોબસ્ત કર તો ઘરના છૂટે મેં બધા હાથ પગ પકડી લીધા મારા કુટુંબના મારા હોગાવાલાના મારા ગામના મારું ગામ કુસડી છે બધાએ હાથ પક પકડે લીધા હતર દિથિયાની બધાએ મેરા મદદ માગા મારા પરિવારની સેફ્ટી માટે કોઈ મારી મદદ કરવા આગળ આવતું ને કોઈથી મદદ થાય ને બીજા નંબરમાં હું કંઈ બીજો વિસારે ન થકતી મરવા સિવાય હું તો કાલે મરે જા કે અટાણે મરે જા મળીને જ ખબર પણ મારા ઘરનાવની બસાવો મારા ઘરનાવની બાણે કાટો મારો દીકરો મારો ઘરવાળો ને મારો બાપ તણે ના તણે હે એટલા ટાઈમ અના એના મેરા કાંઈ મી ને નથી તો તે હું ફોન કરે હગા મારા દીકરાની સહાદી અવાજ સાંભળવા જડે મા પૈસાનો મેળ કરતો અમે મી કરીએ મારા દીકરાની હત્તરમું વરફ પૂરું થવા આવ્યું બારમાં ધોરણમાં આવ્યો મારો દીકરો નિહારી પણ જે હક્તો ના બેહાડ્યો એના માણસોની મેં રિક્વેસ્ટ કરી મારા દીકરાની ભણતર બગાડોમાં અમારું કે ન આલે તમે પૈસાની ની સગડ કરો તમારે મેં કંઈ હોય તો મૂકો પણ મારા માથે કરજો હે ઓલરેડી હું કાકી પૈસા કરે ને પૈસા લીધે મારા ઘરના ટણે બીજા મન ફાવે એ પબ્લિક મારા માથે રૂપિયા નાખે મણી ખબર હે કે કોણ હાસા હે કોણ ખોટા હે કરોડો અપજો હમણા રૂપિયા નાખ્યા મારા માથે અને મણી ના હુદી ની ધમકી મારે કે રૂપિયા કર આપીએ જાય હું કોઈ પણ પબ્લિક દવા પીએ તો મારી જવાબદારી નેત હું ખુદ મરવા માગા મારા મેરા મજા સિવાય રસ્તો જ નેત કારણ કે મારા મેરા રૂપિયો નેત ગમે મારું ચેક કરાવ લેવાનું શૂટ હું અટાણે વ્યાજુ ભરા એ મારાથી ત્રણ ટકા ને ચાર ટકા પાંચ ટકા ભરાઈ નેત બરાબર ઝીણી મન ફાવે એ સડાવે સડાવે ને કરોડ કરોડ રૂપિયો નાખી દીધો પબ્લિક એ દહના બે લીધલ હે ને લીધલ લીધેલ હેન પાંચય લીધલ હે હું કોઈના બીજાના નામ દર્શાવવા માગતી મારા ઘરનાવની બસાવેલીઓ હું તમારા મેરા હાથ જોડે વિનતી કરા મારા ઘરનાવની બસાવેલીઓ મારા ઘરના હાવ નિર્દોષ છે મન ફાવે એવી પબ્લિક વાતો કરે મારા ઘરનાવની કોઈ માણી રૂપિયા દીધા ને કોઈ મેરા લેવા ગા ને એ હાવ ભીએ ગા એ હાથ ની એક ફેરે અવાજ સાંભળવા જડે તાર ઈ કહે કે જલ્દી રૂપિયાનો મેળ કર મારે કાં રૂપિયાનો મેળ કરવા જવું અટાણે મારી કોણ મદદ કરે મેં બધા ભલાયું કર્યું બરાબર રાતી બે વાગે લેગા એ પણ મને ખબર નતી સોથે દી ખબર પડી કે ના સે હું બે ગઈ હતી હું કોઈની કે થકતી અને હે મારા મેરા મહિલા સિવાય રસ્તો ને કારણ કે હું કોઈ પાર્ટીનું ને કે કોઈ હું હાવ એક નોર્મલ પરિવારની હે અમે ગઈ એવા જાહુજલાલ એવાઈને બીજા નંબરમાં એવડા મોટા માણસ મને બીક લાગે પણ હું એક જ એસપી સાહેબની બધા ઉમેદવારની કહેવા માગા કે હું એક ભારતની દીકરી હે મેરની દીકરી હે તમારા મેં એટલી જ મદદ માગવા માગા કે મારા પરિવારની બસાવેલીઓ નથી તમારી ભલાઈ એની જિંદગી બસ આવેલીઓ એની બીજા એ ઘણા પબ્લિક રૂપિયા હેરાન કરવા આવીએ તો એની સેફ્ટી આપો અને એનું ધ્યાન રાખો ભાઈ બાકી અમારા ત્રણ જણા એ છે ને સૌથી હું છે અમારા શિયાળનો જીવ જાય જીવ સિવાય અમારો મેરો કોઈ નહીં હું બધા એની રિક્વેસ્ટ કરા કે હું ધીરે ધીરે કમાઈને દે કોઈ મારી વાત સાંભરવા ત્યાર નહીં મન ફાવે એવી વાતો કરે કરોડો આપજોની મારા મેરા કઈ હે નહી મારું બધું બંગલેથી સહી સલામત ઘેર લેવો એની સેફટી આપો હું એસપી સાહેબ ની દિલથી એક મા એના દીકરા હાટું તેને કીએ હું ઓલરેડી સ મહિના પહેલા તમારી દીકરી જવાન મરે ગઈ એને વાહે હું અર્ધી મરે ગલતા હે એ મારો સહારો એક મારો દીકરો હે એને વાહે છે કે મારે ઈણા હાટું જીવવું અટાણથી મણી એટલી ધસથી બેહાડી દીધી કે હું આજે હોતર દીધી અને કંઈ નીડે નથી લેતી કંઈ બોલે ન થતી જા જઈડા નથી પૈસા ગોતવાની કોશિશ કરા કોઈ મને પૈસા દેતું ન દહ ના વી સડાવ્યા વી ના પૈસા સડાવે સડાવે ને કરોડો રૂપિયા નાખ્યા મારા મારા મેરા કોઈ હેજ નથી હું દેહોગા હું આ ઈઝરાયલ માં મિતા પેલેટ નું કામ કરા મી મી બૂસ મારે હું ભાગે જ ગઈ